અત્યારે મિત્રો ટ્રેક્ટર આવી ગયો છે, હવે જઈએ છે સામે. જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા વ્લોગમાં. તો અત્યારે ભાઈ આપણે જઈએ છીએ થોડુંક આપણે શું કહેવાય, માંડવીમાં પાણી ચાલુ કરવાનું છે, તો બધી સામગ્રીમાં ભેગી કરવાની ટ્રેક્ટરમાં, તો આપણે ફટાફટ જઈએ. તો મિત્રો સામે લાઈન પડી છે જે પાણીની, એ ભરવાની છે આપણે ટ્રેક્ટરમાં અને લઈ જવાની છે આપણે જે તળાવ છે ત્યાં. તો હવે ટ્રેક્ટર આવે છે ભાઈ, પછી ભરાવી દઈએ લાઈન બધી. જો કેટલી બધી છે. અત્યારે હું બેઠો છું છાયામાં મસ્ત, આમ જો બખાઈનો ઝાડવો છે, તો જોરદાર ઠંડો ઠંડો પવન આવે છે. આપણે બેઠા છીએ. હવે ભાઈ ટ્રેક્ટર આવે પછી આપણે આગળ જઈએ અને આ લાઈન બધી ભરી નાખીએ, પછી જોઈએ આગળ શું થાય છે. તો બ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે.
મિત્રો ટ્રેક્ટર આવી ગયો છે, ફટાફટ લાઈન ભરી નાખીએ આપણે.
એ સામે ત્યાં લઈ જવાની છે લાઈન. જો એ વાં પાણી દેખાય છે ને.
ફાઇનલ ભાઈ પાણીની લાઈન ભરી નાખી છે બધી ટ્રેક્ટરમાં.
આપણે જે લાઈન હતી પાણીની ભરવાની હતી ટ્રેક્ટરમાં ભરી નાખી. હવે ભાઈ પાછા જઈએ છે વાડીએ. તો અત્યારે આવ્યો તો હું પાણીનો શીશો ભરવા માટે, ભાઈ પાણીનો શીશો ભરી લીધો. હવે બાઇક લઈને નીકળીએ આપણે વાડીએ, કારણ કે થોડીક અહીંથી દૂર છે વાડી, તો જલ્દી આપણે પહોંચીએ અને ત્યાં આપણે પાણીની લાઈન લંબાવવાની છે અને ત્યાંથી પાણી ચાલુ કરવાનું છે તળાવમાંથી. તો ચાલો ફટાફટ આપણે નીકળીએ અને ભાઈ પહોંચીએ વાડીએ. અત્યારે મિત્રો આવી ગયા વાડીએ અને ભાઈ ટ્રેક્ટર આવે છે સામેથી. આપણે બાઇક લઈને આવી ગયા હતા. તો દેશી બંગલો જોવો અને એ સામેમાં લઈ જવાની છે ટ્રેક્ટરને, વાં લઈ જવાની, ત્યાંથી પછી પાણી ચાલુ કરવાનું છે. તો હવે વરસાદ તો થવાનો નથી, તો પાણી ચાલુ કરવું પડશે ભાઈ મગફળીમાં. તો હવે જો સામેથી ટ્રેક્ટર હેલો આવે છે, વાંથી ટ્રેક્ટર આવે એટલે ભાઈ લાઈન બધી ખાલી કરવાની ખેતરમાં અને પછી શું કહેવાય આપણે પાણી ચાલુ કરવાનું છે. તો ચાલો ટ્રેક્ટર આવી જાય પછી ખાલી કરી નાખીએ આપણે. ટ્રેક્ટર આવી ગયો છે, હવે જઈએ છે સામે. તો ભાઈ સામે લાઈન ઉતારવાની છે આ પાણીની બધી.
જોરદાર દેશી સ્વિમિંગ પુલ ભરેલો છે જુઓ. હવે ભાઈ અહીંયા આપણે મોટર માંડવાની છે પાણીની અને પછી મગફળીમાં પાણી ચાલુ કરવાનું છે. ફાઇનલી મિત્રો પાણી ચાલુ થઈ ગયો છે.
તો અત્યારે મિત્રો ગાડી લઈને આપણે ઊભા છીએ રસ્તા ઉપર જો. તો અત્યારે જાઉં છું દ્વારકા. આપણે ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા હતા અને પાછું હવે થોડુંક કામ અટક્યું છે, તો આપણે જવું પડશે દ્વારકા અને ત્યાંથી ભાઈ વસ્તુ લેતા આવીએ, ત્યારે આપણે બધું પાણીનું કામ ચાલુ થશે. તો અત્યારે મિત્રો બીજો દિવસ છે અને ભાઈ આ લાઈન આપણે અહીંથી ઉપાડી અને આ ખેતરમાં નાખવાની છે. તો હું ધવલ બે જણા આવી ગયા છે. જો ધવલ આ બાજુ છે, તો હાલો ફટાફટ આપણે લાઈન સારી નાખીએ. અને કાલે ભાઈ વ્લોગ થોડોક નાનકડો બન્યો તો મેં કીધું આજે પાછો આપણે બીજો થોડોક બનાવી દઈએ, તો થોડોક લોંગ વ્લોગ હોય ને તો મજા આવે. તો ફટાફટ આ આપણે લાઈન આ બાજુ નાખી દઈએ અને પછી ભાઈ પાણી ચાલુ કરવાનું છે. તો ચાલો ટાઈમ ના બગાડતા અહીંથી ડાયરેક્ટ આપણે સપ્લાય કરી દઈએ. આપણે ભાઈ લાઈન નાખી દીધી છે વાડીમાં આ બાજુ. હવે ભાઈ ઓલી બાજુ જઈ અને અહીંથી ડાયરેક્ટ લઈ જવાની છે ચેટ વાં સામે.
એને અહીંયા પાણી ચાલુ કરવાનું છે જો. તો હું ને ધવલ બે જણા ભાઈ અહીંયા સપ્લાય કરી નાખી. હવે ધવલ અહીંયા બેઠો છે, આરામ કરે છે થોડોક. હું થાક લાગી ગયા અહીંથી બધી ઓલી ગૂંચવાયેલી પડી ને લાઈન બધી અલગ અલગ કરી અને પછી અહીંયા નાખી. હવે અહીંથી પાછી લઈ જવી પડશે વાં. તો ચાલો થોડોક આરામ કરીને પછી આપણે નીકળીએ, ડાયરેક્ટ નાખતા આવીએ વાં અને પછી પાણી ચાલુ થાય. અહીંયા છાયો જોરદાર છે જો. આ બાજુ નાનકડી એવી વાડી વાવેલી છે, બતાવું જો. આ બાજુ થોડો આગળ જઈને બતાવું. નારિયેલ ને બધું વાવેલું છે જો. આ બધું ગાય માટે ચારો. બાકી આ બાજુ વાડી અને સામે જો પાણી ચાલુ છે ફુવારા. તો આપણે ફુવારા ચાલુ નથી કરવાના, આપણે ડાયરેક્ટ આમ નીચેથી પાણી બધું સપ્લાય કરવાનું છે ભાઈ વાડીમાં. તો હવે બે પાણી પછી તો માંડવી થઈ જશે, બેથી ત્રણ પાણી જોશે. તો આપણે ભાઈ લાઈન બધી ગોઠવી નાખી છે. હવે ભાઈ બેઠા છીએ, પાણીમાંથી ચાલુ કરે છે, પછી અહીંયા આવી જાય. આટલું આ આમાં સૂક દેખાય છે જો, ખબર પડી જાય છે આ સુકાય છે માંડવી. બાકી આ બાજુ તો હજી નથી એવું સૂક એવી. તો આટલું ભાઈ આમાં પીવડાવવાનું છે, પછી આ પી જાય પછી બીજી વાડીમાં ચાલુ કરવાનું. હવે બેઠા ભાઈ, હું ધવલ આમાં બેઠો જો આગળ, એ દેખાય થોડું થોડું દેખાય છે જો, બેઠો છે એટલે નથી દેખાતો. બાકી ભાઈ આમાં પાણી ચાલુ થઈ જાય પછી હું તમને બતાવું આગળ બ્લોગમાં. અત્યારે તો બેઠો છું ભાઈ, તડકો તપતો જાય છે ધીરે ધીરે. જો લાઈન અહીંયા બધી લંબાવી નાખી છે. હવે આ પાંદડા દેખાય છે સૂકા સૂકા, એમાં પાણી પીવડાવવાનું છે. બાકી આ બાજુ તો આમ નીલી દેખાય છે તો વાંધો નહીં આવે હજી. બાકી એક પાણી પીવડાવી દેશું પછી તો ભાઈ વરસાદની પાછી આગાહી છે નોરતામાં, એટલે વાંધો નહીં આવે, તો પછી પીવડાવવું નહીં પડે. હમણાં વરસાદ છે ને એટલે પીવડાવવું પડશે. અત્યારે પરમ મિત્ર આવી ગયો છે પાણીની બોટલ લઈને, આમ બતાવતો ઠંડો પાણી લઈ આવ્યો સ્પેશિયલ મારા માટે. ક્યાં હતો આટલા દિવસથી? હે બોલ આમાં બોલાવું જોજો, બોલાવું. હે હે એકવાર આમાં બોલ ને બોલાવીશ. ક્યાં હતો આટલો દિવસથી? પેલા ગયા આ બાજુ નગર નગર પછી બોલાવીશ હમણાં.
હા,
હા ને આમ જો, ક્યાં હતો આટલો દિવસથી?
ઘરે
શું કરતા હતા?
લેસન ચાલુ.
કયો લે કયો લે? ટ્યુશન ટ્યુશન ના કે સ્કૂલનું? સ્કૂલ કઈ સ્કૂલનું?
બોર્ડિંગ બોર્ડિંગ
હે બોર્ડિંગ કઈ કઈ એવી કઈ સ્કૂલ છે?
નવી.
નવું એડમિશન લીધું તો હવે
હવે આજે રજા.
હવે ગિરનારમાં જવાનું છે. ગિરનારમાં જવું છે ને બાવ બનવા? હે
હા, ઘણું મારા તું તો થાત આજના વર
હે આમ જો દાઢી બાઢીને કેમ ચડાવી લીધી?
ઠંડુ હોય,
હા, તારી દાઢી પાછળ ચોટલી બોટલીને જોઈ લે આવ, ખાલી ન્યૂ લુક આવે છે હવે.
ઠંડુ હોય, ઠંડુ હકી, ઠંડુ પીતું, ઠંડુ.
ધરાલ પાણી પીવડાવે છે જો.
હા, રસ છે. હા, ઠંડુ મંગાય આજે બા.
ફાઇનલી મિત્રો, અત્યારે પાણી આવી ગયો છે અને કમાન્ડોની આપણે બૂટ પહેરી લીધી છે. જો આ બાજુ ધવલ ને પરમ મિત્ર બધા ઊભા છે. તો ભાઈ આટલું પાણી આમાં પીવડાવે, પણ આ બાજુ આમ બહાર નીકળી જાય છે. તો આ તગારો રાખ્યો છે નાનકડો, આ બાજુ પાણી વહી જાય એટલે. તો અત્યારે મિત્રો આ પાણી પી ગયો છે ભાઈ. હવે આ બાજુ થોડોક રહ્યું છે, બાકી માંડવી તમને બતાવું, જો નાનકડી નાનકડી થઈ ગઈ છે. આ હું ભીનું ભીનું છે ને ગારું એટલે દેખાઈ જશે. જો નાની નાની છે, સાફ કરીને બતાવું, એક મિનિટ જોઈ લ્યો. ચોખ્ખું પાણી આવે છે, એકદમ ચોખ્ખું. આપણે ભાઈ વરસાદનું ભરેલું છે, હું તમને બતાવ્યું અહીંયા. ત્યાંથી પાણી ડાયરેક્ટ અહીંયા આવે છે. જોવા ખાવાની મજા આવે. તો આ બાજુ પાણી જતું નથી ભાઈ. આમથી આપણે આ કટકાને કાઢી નાખીએ એટલે થોડુંક છે ને આગળ જાય એમ. જો હવે આ બાજુ થોડુંક આમ જશે, પછી આમ જશે, તો આગળ જઈએ આપણે. આ કોરું કોરું બધું દેખાય છે, એમાં બધા પીવડાવવાનું છે પાણી. જો આમ આવે છે આ બાજુથી, ધીરું પડી ગયું પાણી એવું લાગે છે મને. ચાલુ તો છે, ધીરું ધીરું આવે છે. જો મિત્રો ગારો કેટલો છે, બૂટ આખી આમ અંદર વહી ગઈ છે. હવે આમાં કાઢવી અઘરી પડશે. જો આટલો આટલો ગારો થઈ જાય છે ભાઈ, ભીનું થઈ જાય ને જગ્યા એટલે ગારામાં હાલવું છે ને આમ થોડુંક અઘરું પડે આમાં. પણ હવે બૂટું આ હોય કમાન્ડોની એટલે વાંધો ના આવે. હું કમાન્ડોની બૂટું જ રાખવી પડે આમાં, બાકી ચંપલ તો ના હાલે. ચંપલ તો આમાં ખોવાઈ જાય, ક્યાંય દેખાય નહીં.